રત્ન કલાકારોને એસી જેટલા કલાકારોને છૂટા કરવામાં આવ્યા હતા અમારી પાસે ફરિયાદ આવી હતી ત્યારબાદ મીડિયાના મિત્રોના સહયોગથી અને મીડિયાની અંદર મામલો પ્રજ્વલિત થતા આજે તમામ જે લોકો છે એ લોકોનું આજે કંપની કામદાર અને સંચાલકો કંપની કામદાર અને યુનિયનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકની અંદર સુખદ સમાધાન થયેલ છે ત્યાં સુધી કારીગરોને કામ ન મળે ત્યાં સુધી પડેલા દિવસોના પગારની સાથે એમને કામ ઉપર રાખવા તૈયાર થઈ ગયા છે અને આ સુખદ સમાધાન થયું છે માલિકો દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારી પાસે રફ નથી તો અમે કામ કઈ રીતે આપીએ તો એનું એક સુખદ સમાધાન એ છે કે જ્યાં સુધી તમારી પાસે રફ ન હોય ત્યાં સુધી એનો ચાલુ પગાર રાખવામાં આવે અને કામદારોને તરત કામ ઉપર લેવામાં આવે અમે ઇન્ડસ્ટ્રીઝના લોકોને એટલું જ કહેવા માગીએ છીએ કે આ સમય અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ ખરાબ છે તો આ સમયની અંદર તમારો જે પરિવાર છે જે કલાકાર છે એને છૂટા ના કરો કામથી વંચિત ના કરો અને બધાય એકબીજાની હરસ પરસ સપોર્ટ કરી અને આ આ સમયમાંથી પસાર થવા માટેની એક આપણે બિઝનેસ શરૂ કરવી જોઈએ અને કામદારોને છૂટા ના કરે એવી જ લોકો પાસે અપેક્ષા રાખું